ડભોઈ શહેર સહિત તાલુકાના ધરમપુરી, વસાઈ, નંદેરિયા, ભીમપુરા, સણોર, ફુલવાડી, તેનતલાવ, શંકરપુરા, ભીલાપુરા, કુંઢેલા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ગાજવીજ અને પવનના સુસવાટા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદના કારણે રોડ રસ્તા પર વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. વરસાદમાં બાળકોને મોજ પડી ગઈ છે, સાથે જ ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અલબત્ત આ વખતે સમયસર વરસાદ આવતા ખેડૂતો સારા પાકની આશા કરી રહ્યા છે.